તાત્કાલિક તાત્કાલિકવામાં આવે જેથી કરીને ના ઘણી વખત જે જાનહાની થતી હોય ગાયો ભેંસ્યો અને માણસો માણસોની પણ અવરજવર હોય અને જે અમારા સંસ્થાનનો રોડ છે અને અદ્વશે અમારે રૂપ થતો હોય એટલે તે તે બદલ આપણે જે જસદન જે આપણે ત્રીજી વિશ્વને રજૂઆત પણ કરવામાં આવી હતી અને જે તાત્કાલિક ધોરણે જે જસદનના પીજી વિશ્વ સાહેબ ધ્યાને દોરી અને અમારા નાના સમાજનું કામ તાત્કાલિક ધોરણે કરી દેવામાં આવ્યું હતું પણ અમને તો આપ્યું તો વડાડ સાહેબે દિવાળી પછીનો પણ દિવાળી સાહેબે જવા ન દીધી તાત્કાલિક ધોરણે અમને આ અમારી કામગીરી સરસ રીતે કરી દીધી અને હવે કોઈ આમાં જાનહાની નહીં થાય એ બદલ જે સત્તન પીજી વિશેલનો પણ ખૂબ ખૂબ આભાર પણ અને અમુક સમાજના જે દોગલાઓ અમુક સમાજના જે દલાલો જે ન્યા કણે કહેવાય ગયા કયા કણે શમશાન ઉપર જે રોડ ઉપર કાંઈ નડતરરૂપ નથી કોઈ જાનહાની નથી એટલે સાહેબ આપણા સમાજના મારા આગેવાનોને એટલું કેવું છે સમાજના યુવાનોને એટલું કેવું છે કે આવું ખરેખર તમારે નો કરવું જોઈએ કારણ કે આ શમશાનનો રોડ છે આપણે સમાજનો રોડ છે અહીંયા મારું એકનું નથી બધી આપણે બધાને અહીંયા હાલવાનું છે અને અહીંયા આપણે હાલતા હોય તો અવારનવાર તો શોર્ટની સંભાવના રહી અને શોર્ટ સર્કિટ થાય એટલે આપણે તાત્કાલિક ધોરણે આપણે અહીં ફેરવી નાખ્યું છે એટલે ખરેખર છે ખંભો મેલાવીને કામ કરો અને સત્યના સાથ આપો અને જે આપણે ગ્રામ પંચાયતના મંત્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને સરપંચનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કારણ કે એ લેટર પેડ ઉપર લખી અને આપ્યું આપણે પીજી વસલના સાહેબને તાત્કાલિક ધોરણે આપણું કામ થઈ ગયું અને આગળનો દોર હવે જે આપણા સમાજના જેવા જયંતિભાઈ થોડોક ટાઈમ લાગશે કે દિવાળી પછી અમે તમને ફેરવી આપશી પણ સાહેબે ખરેખર દોરી અને તાત્કાલિક ધોરણે આ જે બીજી જે ફોલ અમને નડતો હતો એક બાજુ નો થાંભલો તે ફેરવી આપેલ છે અને સાબિયાએ બહુ સરસ કામ કર્યું છે તો સાબિયાએ એમની ટીમ મોકલી પણ ટીમ પણ બહુ સારી હતી અને માણસોએ બસ કામગીરી બહુ સરસ કરી અને સરપંચને અને મંત્રીને પણ એમણે રજૂઆત કરી હતી એમના લેટર પેડ ઉપર અમે લખીને આપ્યું હતું અને સરપંચનો અને મંત્રીનો પણ ખૂબ ખૂબ આભાર અને અમારું કામ થઈ ગયું અને બીજી વે જે વિશેલ સાહેબ નો પણ ખૂબ ખુબ અત્યારે મિત્રો તમે જોવો અત્યારે મિત્રો તમે જોવો આ પીજી વિશેલ નો થાંભલો વચ્ચે વચ્ચે તો એક સાઈડ થઈ ગયો છે એટલે કોઈ જાનહાનિ નહીં થાય બરોબર એટલે સાહેબ નો પણ ફોન આવ્યો કામ થઈ ગયું અને સરપંચ નો પણ ફોન આવ્યો હતો જય ભીમ જય શ્રી તો મિત્રો તમે જોઈ શકો છો જે શિવરાજપુરના જે દલિત શમશાનના રોડ ઉપર જે વચ્ચો વચ્ચે પીજી વિસીએલનું જે સપ્ટેશન હતું અને જે આપણે જસદણના જે પીજી વિશે સાહેબને પણ રજૂઆત કરી અને લેટર પેડ ઉપર આપ્યું પણ સાહેબે તાત્કાલિક ધોરણે જે ટીમ મોકલી અને તાત્કાલિક ધોરણે કામગીરી પણ સરસ મજાની કરાવી દીધી અમારા નાના સમાજનું કામ કર્યું તે બદલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર અને તાત્કાલિક ધોરણે સાહેબે કામ કરી દીધું નકર દિવાળી પછીનું કીધું પણ તાત્કાલિક ધોરણે જે અલગ અલગ જે સાધનો અને મોટા મોટા સાધનો લઈને આવ્યા અને તાત્કાલિક ધોરણે જે સાહેબે કામ પણ કરી દીધું તે પણ ખૂબ ખૂબ આભાર અને જે શિવરાજપુર ગ્રામ પંચાયતના પણ તલાટી મંત્રી અને સરપંચનો પણ ખૂબ ખૂબ આભાર કે જેને પણ લેટર પેડ ઉપર લખી અને તાત્કાલિક ધોરણે જે આ શિવરાજપુરના જે દલિત સંસ્થાનના રોડ ઉપર જે આ સપ્ટેશન હતું તે તાત્કાલિક ધોરણે ફેરી દીધું અને કોઈ જાનહાનિ નહીં થાય જય ભીમ જય સંવિધાન